નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આનો પહેલો વીડિયો બનાવેલો જ છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ કે ભાઈ એક ધોરણ એકથી એકની અંદર બાળકને પ્રાઇવેટ સ્કૂલની સ્કૂલમાં ફ્રી એડમિશન લેવા માટે આરટીઈ અંતર્ગત જે વીડિયો છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે તેનો વીડિયો પણ આપણે આગળના આગળ બનાવેલો છે, મારી યુટ્યુબ યુટ્યુબ ચેનલ ઉપર છે. અને ફોર્મ કઈ રીતે ભરવું તેનો વીડિયો છે એ પણ આપણે બનાવેલો છે. તો આજે પાછો જે આવકની અંદર જે સુધારો કરવામાં આવેલો છે તેના વિશે આપણે જોઈએ તો કે આરટીઈ પ્રવેશ અંતર્ગત આવક મર્યાદામાં સરકાર દ્વારા સુધારો કરવામાં આવેલો છે એનો અને ફોર્મની અરજી છે એ પણ ફોર્મ અરજીનો ભરવાનો સમયગાળો છે તે પણ વધારવામાં આવેલો છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ રાત્રિના બાર કલાક સુધી રાખવામાં આવેલી હતી, પરંતુ કેટેગરી ક્રમાંક આઠ, નવ, અગિયાર અને બાર અને તેર જે કેટેગરીના બાળકો છે તેના માટે ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ વીસ એક લાખ વીસ હજાર જેવી હતી અને શહેરી માટે દોઢ લાખ એટલે કે એક લાખ પચાસ હજાર જેવી મર્યાદા હતી. તો તે બંને મર્યાદાની અંદર સુધારો કરી અને તેર ત્રણ બે હજાર પચીસની પત્રને મળેલી મંજૂરી અન્વયે બંનેની અંદર છ લાખ જેટલી જે આવક મર્યાદા છે તે કરવામાં આવેલી છે. આથી વાલી જે કોઈ વાલીને વાર્ષિક આવક છ લાખ અથવા તો તેના કરતાં ઓછી હોય તે વેબસાઇટ ઉપર જઈ અને જે આરટીઈની વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકશો. તથા અન્ય કેટેગરી માટેની કોઈ પણ કારણસરની અરજી કરવાની બાકી રહી ગઈ હોય તો તે પણ અરજી છે કરશે. અરજી કરવાનો સમયગાળો છે તે વધારવામાં આવેલો છે. આપણે આની પહેલાં જોયું હતું કે છ લાખ કર્યા બાદ તો ક્યારે ફોર્મ ભરાય અને કઈ છે, કેમ કે પહેલાં વિડીયોની અંદર મેં તમને બતાવેલું જ છે કે કયા કયા કેટેગરીના બાળકો કઈ રીતે ફોર્મ ભરી શકે અને કયા કેટેગરીના છે અને કઈ શાળાની અંદર કયા વિસ્તારમાં રહેતા કેવી રીતે ફોર્મ ભરવું અને કયા ડોક્યુમેન્ટ જોઈએ એ બધો વીડિયો આપણે અગાઉ બનાવેલો છે. તો આપણે જોઈએ કે ભાઈ શૈક્ષણિક વર્ષમાં બે હજાર પચીસ છવ્વીસની અંદર આરટીઈ નવ હેઠળ જે પ્રવેશ પ્રક્રિયા છે તેમાં જાહેરાત છે એ સોળ ત્રણ બે હજાર પચીસે બહાર પાડવામાં આવી હતી અને ઓનલાઈન ફોર્મ ભરવાની પહેલાં છે એ અરજી હતી એના કરતાં સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અઠ્યાવીસ બેથી કે પંદર ચાર સુધી તમે આ ફોર્મ છે તે ભરી શકશો અને ત્યાર પછી ફોર્મ છે ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ ત્યાંથી જિલ્લામાંથી તેને એપ્રુવ આપવા માટે તો તે છે એ સત્યા અઠ્યાવીસ બેથી સોળ ચાર સુધી છે તે સુધીનો સમયગાળો આપવામાં આવેલો છે. પછી જે કોઈ વ્યક્તિ હોય તેનું માત્ર માત્રામાં કે ભાઈ અમાન્ય થયેલી અરજી હોય, એપ્રુવમાં કોઈ ડોક્યુમેન્ટ ખૂટતા હોય તો એને પુનઃ તક આપવા માટે ત્રણ દિવસ છે, તો કે એકવીસ ચાર બે હજાર પચીસથી ત્રેવીસ ચાર બે હજાર પચીસ ત્રણ દિવસ સુધીની અંદર તમે અપલોડ કરી અને તેનો સમયગાળો તમારો અરજી છે તે સુધારી શકશો. એવી જ રીતે જોઈએ તો ભાઈ, અન્ય અમાન્ય થયેલી અરજીઓને પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ઓનલાઈન ફોર્મની જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમય જે અપલોડ કર્યા બાદ તે એકવીસથી ચોવીસ તારીખ સુધી છે, એકવીસ ચારથી ચોવીસ ચાર બે હજાર પચીસ સુધી છે. અને પ્રવેશની પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ છે તે અઠ્યાવીસ ચારની અંદર બહાર પડવાનો છે. તો ખાસ સૂચના છે કે ભાઈ, ફોર્મની વ્યવસ્થા વ્યવસ્થિત ભર્યા પછી સંપૂર્ણપણે ચેક કરી લેવું અને તે કોઈ પણ ભૂલ નથી તેનું ધ્યાન રાખવું. અને ફોર્મની પ્રિન્ટ આવે ત્યારે પણ એકવાર ફોર્મ વ્યવસ્થિત ચેક કરી લેવાનું. તો આપણે આ કયા કયા ડોક્યુમેન્ટ છે, અસલ ડોક્યુમેન્ટ છે તે જ અપલોડ કરવાના રહેશે. જો કદાચ તમે અસલ ડોક્યુમેન્ટ નહીં હોય અને ઝાંખા ડોક્યુમેન્ટ છે તો તમારો ફોર્મ છે તે રદ કરવામાં આવશે. ડોક્યુમેન્ટ સાઇટ પરથી જે ચારસો પચાસ કેબીથી વધારે હોવી જોઈએ નહીં અને તેની પણ આપણે આગલા વિડીયોની અંદર વાત કરેલી છે તમને. અને વધારે ડોક્યુમેન્ટ હોય તો તેની પીડીએફ કરી અને તમે ફોર્મ ભરી શકશો. વાલીઓને ફોર્મ માટે ફોર્મ ભરવા માટેની ખાસ સૂચનાઓ છે તે આપેલી છે કે ભાઈ, કઈ રીતે ફોર્મ ભરવું અને ડોક્યુમેન્ટ કયા રીતે અપલોડ કરવા તે આપણે પહેલાં વિડીયોની અંદર અપલોડ બધી જાણકારી છે તો તમને આપેલી છે. તો ખાસ જે કોઈને ફોર્મ હજી ભરવાના બાકી રહી ગયા હોય અને કોઈ ડોક્યુમેન્ટ જે જોડવાના બાકી રહી ગયા હોય તો તે તમે ફરીથી પાછું ફોર્મ ભરી અને કદાચ ફોર્મ ભરી શકશો અને ડોક્યુમેન્ટ ખૂટતા હોય અને ફોર્મ ન ભરેલું હોય તો પણ તે પાછું અરજી કરી શકશે. અને આરટીઆઈ હેઠળ અંતર્ગત જે કઈ કઈ કેટેગરીના બાળકોને જે મળે છે તેની માહિતી આપેલી જ છે, પણ તો એકવાર આપણે જોઈ લે કે અનાથ બાળક છે, સાર સંભાળ અને સંરક્ષણ જરૂરિયાતવાળા બાળકો છે, બાળગૃહના બાળકો છે, બાળ મજૂરી સ્થળાંતરિત મજૂરના બાળકો છે, મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતી બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો છે, શારીરિક રીતે શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા સોળની કલમ ચોત્રીસમાં દર્શાવ્યા મુજબના તમામ દિવ્યાંગ બાળકો છે. પછી એઆરટીસી એટલે એજન્ટ રેવોલ્સ વાયરલ વાયરલ થેરાપી સારવાર લેતા બાળકો છે, ફરજ દરમિયાન શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના બાળકો છે, જેના માતા પિતા કે એકનું એક સંતાન એટલે કે તેમાં માત્ર દીકરી હોય તે પણ ભરી શકે છે. અને રાજ્ય સરકારના હસ્તકની સરકારી આંગણવાડીની અંદર અભ્યાસ કરેલો હોય તે ભરી શકે. ઝીરોથી બે આ આંખ ધરાવતા તમામ કેટેગરીના એસસી, એસટી, ઓબીસી, જનરલ તમામ બીપીએલ કુટુંબના બાળકો છે તે પણ ભરી શકે છે. એસસી અને એસટીના બાળકો છે અને સામાજિક રીતે શૈક્ષણિક રીતે પચાસ વર્ગના અન્ય બાળકો છે તે વિસરતી અને વિમુક્તિ જાતિના બાળકો તે ભરી શકશે અને જનરલ કેટેગરી અને બિન અનામત વર્ગના બાળકો છે તે પણ આ ફોર્મ ભરી શકશે. તો વહેલી તકે જઈ અને જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી યુટ્યુબ ચેનલને જરૂર ને જરૂર સપોર્ટ કરજો. વીડિયો ગમે તો શેર કરજો. નમસ્કાર.